પશુપાલક મિત્રો અમે તમને એક સંદેશ આપવા માંગીએ છીએ કે તમે જે પશુપાલન એટલે કે ગાય યા તો ભેંસ રાખો છો તો એક ઉદ્દેશ છે કે તમને ચોખ્ખા ઘી અને દૂધ મળે પણ એક મહત્વની બાબત છે કે એનાથીને આપણને એક સારો એવો વ્યવસાય મળે મતલબ એક આવક થાય આપણા ઘરની અંદર તો અમે જે વ્યક્તિને મળી રહ્યા છીએ એ પોતે ગાય રાખે છે હવે એમની ગાયને કંઈક પ્રોબ્લેમ હતો એ પ્રોબ્લેમ શું હતો અને કેવી રીતે સારો કર્યો છે પહેલા અમે એ વ્યક્તિનું નામ પૂછીએ જેથી કરીને તમે પણ કદાચ રૂબરૂ મળી શકો શું નામ છે તમારું મારું નામ દેવાણંભાઈ નગાભાઈ વામરોટિયા દેવાણંદભાઈ નગાભાઈ વામરોટિયા ગામ કેરાળા કેરાળા ગામ છે આ ગામ ક્યાં આવે ઉપલેટા તાલુકા તાલુકો ઉપલેટાનો જિલ્લો રાજકોટ ઓકે આપણે જોઈ આ ગાય વાત કરવાની છે તો દેવાનંદ્રુજારી બે થી ત્રણ વાર બે થી ત્રણ વખત લીધેલી દવા અને કેમ ના કારણે મતલબ કેલ્શિયમ ની એને થાય શું ગાય એને ધ્રુજારી આવતી અને ઉભી રહેતી ઓકે મતલબ જતું તેનું શરીર હા અચ્છા બે ત્રણ વખત તમે દવા પછી આ તમારા હાથમાં પાવડર બતાવવા માંગો છો તો એ મિત્રો આપણે આ જોઈએ કે આ એક સીએફસી નામનો પાવડર છે સીએફસી પ્લસ એ છે શું તો એ છે કેટલ ફીડ કોન્સન્ટ્રેટ પશુઓનો સંપૂર્ણ આહાર જેની અંદર છે પ્રોટીન વિટામિન કેલ્શિયમ અને મિનરલ સાથે સાથે ટેકનોલોજી છે પ્રીબાયોટિક અને પ્રોબાયોટિક હવે આ પાવડરના તમે કેટલા ટાઈમથી તમારી ગાયને આપો છો આ પાવડર બે વર્ષ થયું આ બીજું વર્ષ ચાલે અચ્છા તો હવે શું આપો છો હવે અત્યારે આ આપું છું જોઈએ મિત્રો અત્યારે આ પેટ વેટ નામનો પાવડર તમે આપો છો બરાબર ને હા હા હવે આ પાવડર આપવાથી તમારી ગાયને તમે કહેતા હતા કેલ્શિયમની જે ઉણપ હતી એ હવે છે ના એ નથી તમે કહેતા હતા કે એને શરીર ખેંચાઈ જતું હતું

તો આ પાવડર મેં બે તો એમને કેટલા કિલો પાવડર તો તમે એક કિલો પાછો એક કિલો મગાવ્યો છે બે કિલો મતલબ એક માં પ્રોબ્લેમ તો સારું થઈ ગયો સોલ્વ થઈ અચ્છા તમારો વ્યવસાય બીજો શું છે મારે ખેતી નો છે અને એના સિવાય બોરવેલનો છે મિત્રો અમે ખાસ કરીને એ પૂછી રહ્યા છીએ કે આ વ્યક્તિ પશુપાલનના વ્યવસાયની સાથે પોતાને ખેતી પણ છે અને બોરવેલનું નામ શું છે તમારે ખોડિયાર કૃપા ખોડિયાર કૃપા તમારું બોરવેલ છે ઓકે મતલબ અમારું કોઈ એવા પશુપાલક મિત્રોને ખાત્રી કરી ہوئی હોય અને તમને રૂબરૂ મુલાકાત કરી ہوئی હોય તો તમને મળી શકે બરાબર હવે અમારે એ જાણવું છે કે આ પાવડર તમને મળ્યો છે કેવી રીતે કોના માધ્યમથી મને આ દિલીપભાઈ માધ્યમથી સાહેબ તમારો પરિચય આપોને મારું નામ દિલીપ મહેતા હું સુરત કામરેજ થી છું સુરત કામરેજ એરિયામાં તમે જો છો હા જી ઓકે અને તમે આ વસ્તુને કેટલા વર્ષથી જાણો છો સાહેબ સાહેબ હું 6 વર્ષથી 6 વર્ષથી જાણું છું હા તો તો ઘણા બધા લોકોના આપ્યું છે ને બહુ બધા લોકો ઓકે તમારું વતન કયું છે મારું વતન અમરેલી ડિસ્ટ્રિક્ટ નું સાવરકુંડલા પ્રોપર સાવરકુંડલા અમરેલી જિલ્લામાં હા મતલબ સૌરાષ્ટ્ર સૌરાષ્ટ્ર ઓકે તો હવે દેવનંગભાઈ ગાયને તમે આ વસ્તુ આપેલી છે તો આનાથી આમ તમને સંતોષ કેવો છે ભાઈ બહુ સંતોષ બહુ સંતોષ બહુ સંત મિત્રો છે પશુપાલકને સંતોષ પોતાના પશુને બાળકની જેમ સાચવતા હોય જો અહીંયા પંખો જોઈ રહ્યા છો બીજું કે અહીંયા ચોખ્ખાઈ આપ જોઈ રહ્યા છો કે પશુને આસપાસ ચોખ્ખાઈ એક આપણા પોતાના ઘરની અંદર હોય એવી રીતે આ લોકો ચોખ્ખાઈ રાખે છે મતલબ પશુના શોખીન છે પણ પશુને જે પ્રોબ્લેમ હતો એનાથી એ લોકો નિરાશ હતા તો હવે આપણી નિરાશા દૂર થઈ બરાબર મિત્રો આવા જ કોઈ વ્યક્તિ કે જેમણે સારું એવું પરિણામ લીધું હોય આ વસ્તુના માધ્યમથી તો એવા વ્યક્તિની અમે તમને મુલાકાત કરાવશું અને અહીંયા અમે લઈએ છીએ વિરામ